અમદાવાદમાં રોંગ સાઈડ વાહન ચાલકો સામે વિશેષ ડ્રાઈવ યોજાઈ રહી છે. સતત બીજા દિવસે પણ આ ડ્રાઈવ યથાવત રહી છે. બીજા દિવસે રોંગ સાઈડ વાહન ચાલકો સામે કાર્યવાહી કરવામાં આવી. પહેલા દિવસે રોંગ સાઈડ વાહન ચલાવતા 160 કેસ નોંધાયા, તો ચાલકો સામે ફરિયાદ નોંધી અટક બાદ જામીન પર મુક્ત કરવામાં આવ્યા. જોકે 10 દિવસ સુધી આ ડ્રાઈવ ચાલવાની છે, ત્યારે 10 દિવસ વાહન ચાલકો જે રોંગ સાઈડ જઈ રહ્યા છે તેમાં ફફડાટ.
રોંગ સાઈડ આવતા વાહન ચાલકો વિરુદ્ધ ટ્રાફિક પોલીસે કાર્યવાહી શરૂ કરી છે. અત્યારે શાહીબાગના ઘેવર સર્કલ પાસેથી જે પોલીસે કાર્યવાહી શરૂ કરી છે અને જે વાહન ચાલકો રોંગ સાઈડમાં વાહન ચલાવતા હોય છે તેમની વિરુદ્ધ અત્યારે કાર્યવાહી કરવામાં આવી રહી છે. મોટાભાગના વાહન ચાલકો પોલીસને જોઈ અને પોતાનું વાહન છે તે યુટર્ન મારી અને કોઈ પણ બહાને છટકતા જોવા મળી રહ્યા છે. અત્યારે જ એવો એક બાઇક ચાલક છે કે જે બાઇક ચાલક રોંગ સાઈડ આવતા હતા અને પોલીસને જોઈ અને તેમને ભાન થયું કે પોતે કાયદાનું ઉલ્લંઘન કરી રહ્યા છે, નિયમોનું ઉલ્લંઘન કરી રહ્યા છે. તેમની સાથે વાત કરીશું. મોટાભાઈ, તમે બાઇક લઈને આવતા હતા, પોલીસને જોઈ તમે યુટર્ન માર્યો,
અરે, એવું નથી, મારે આ, હા, પોલીસને જોઈન ડ્યુટન નહીં, મારે આ સામે જવું છે, આ વિવોવાળામાં એમ.
પણ તમે રોંગ સાઈડ પર અમે જોયું લગભગ અડધો કિલોમીટર તમે રોંગ સાઈડ આવ્યા.
નહીં, આ પેટ્રોલ પુરાઈને આવ્યો છું, પેટ્રોલ પંપથી આવ્યો છું.
અમારી પાસે વિડીયો છે કે તમે ઝાડ પેલી બાજુથી ત્યાંથી રોંગ સાઈડ આવતા હતા અને પછી
આ પેટ્રોલ પુરાઈને આવ્યો છું સર. આ રહ્યું પેટ્રોલ પંપ, બાજુમાં જ છે. તમે એવું તો પેટ્રોલ પંપ મારા જોડે, મારી જોડે ચાલો, એવું નથી સર.
સ્વાભાવિક છે કે લોકો અત્યારે આવા બહાના કાઢતા જોવા મળી રહ્યા છે કે જેથી કરી અને પોતે ટ્રાફિકના દંડથી બચી શકે, પરંતુ હકીકત એ છે કે આવી જ રીતે રોંગ સાઈડ આવતા વાહન ચાલકોના કારણે જે અકસ્માતો થાય છે તેને રોકવા માટે આખી જે કાર્યવાહી છે તે પોલીસ દ્વારા કરવામાં આવી રહી છે. ગઈકાલે પણ 160 કરતાં વધુ લોકોને પોલીસે દંડ આપ્યા હતા, તેમના વિરુદ્ધ ગુના નોંધ્યા હતા. તેમ છતાં બીજા દિવસે પણ પોલીસની ડ્રાઈવમાં લોકો બેદરકારીથી રોંગ સાઈડ વાહન ચલાવતા નજરે ચડી રહ્યા છે. ત્યારે આગામી સમયમાં આવા લોકોને રોકી શકાય તે માટે ટ્રાફિક પોલીસ હજુ કડક કાર્યવાહી કરે તો નવાઈ નહીં. કેમેરામેન મેહુલ પટેલ સાથે જિગ્નેશ પટેલ, SandeshNews, Ahmedabad.